સાવલીના ગાયત્રી મંદિરથી ધર્મ રક્ષા સમિતિ દ્વારા આયોજિત સાતમી રથયાત્રાનું પ્રસ્થાન સ્થાનિક ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરાયું. ભારે ભક્તિભાવ સાથે શ્રદ્ધાળુઓ જોડાયા. આજે અષાઢી બીજના પાવન પર્વે દેશભરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાય છે, જે અંતર્ગત વડોદરા સાવલીના જાવલા રોડ પર સ્થિત ગાયત્રી મંદિરથી ડીજેના તાલે વિવિધ ભજન મંડળીઓ, વિવિધ વેશભૂષા અને વિવિધ ટેબલો સાથે ભગવાન જગન્નાથની ભાઈ બલરામ અને બહેન સુભદ્રા સાથે રથમાં સવાર થઈ નગરજનોને દર્શન કરાવવા રથયાત્રાનું પ્રસ્થાન ધારાસભ્ય કેતન ઇનામદારની ઉપસ્થિતિમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કરાયું. ભક્તજનોએ ભગવાન જગન્નાથના રથયાત્રા રથને જય જગન્નાથ જય ઘોષ સાથે સાવલીનગરમાં ભારે ઉત્સાહ અને શ્રદ્ધાભેર ભક્તજનોએ વધાવી પૂજા અર્ચના કરી હતી. નગરના મુખ્ય માર્ગો પર ફરી રથયાત્રા સાવલીના પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરે પૂર્ણાહુતિ કરાશે. રથયાત્રામાં ભાવિ ભક્તો સાથે ભજન મંડળીઓ, ઘોડા સવાર, વિવિધ વેશભૂષા સહિત ભારત સરકારના ઓપરેશન સિંદૂર થીમ પર રચાયેલ ટેબ્લોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું અને રથયાત્રામાં ભારે સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા.
જગતના નાથ જગન્નાથ આજે અષાઢી બીજના પાવન દિવસે સ્વયં ભાઈ બલરામ તથા બહેન સુભદ્રા સાથે ભક્તજનોને દર્શન આપવા માટે નગરચર્યાએ નીકળ્યા છે, ત્યારે સાવલી નગર તેમજ તાલુકાના ભક્તજનો ખૂબ જ ઉત્સાહી છે. ધર્મરક્ષા સમિતિ સાવલી દ્વારા વર્ષ 2019થી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ સાતમી રથયાત્રા છે. આ રથયાત્રામાં અનેક વેશભૂષાઓ રાખવામાં આવી છે. સાથે સાથે ઊંટ, ઘોડા તેમજ ભજન મંડળી પણ સામેલ થઈ છે અને તાલુકાના તેમજ સાવલી નગરના ભક્તજનો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા છે. અહિંસા પરમો ધર્મ, ધર્મ હિંસા તથૈવ ચ. પહેલગાંવમાં પાકિસ્તાન દ્વારા જે આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, તેની જવાબી કાર્યવાહીમાં ભારત દેશ દ્વારા પાકિસ્તાનના 100થી વધારે આતંકવાદીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો હતો. એ ઓપરેશન સિંદૂરનો ટેબ્લો આ રથયાત્રામાં ખૂબ જ આકર્ષણ જમાવ્યું છે.